એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમારી લડાઈ માત્ર ભાજપ અને આરએસએસ સામે જ નથી પરંતુ ઇન્ડિયન સ્ટેટ સામે પણ છે, રાહુલ ગાંધીના વિવાદિત નિવેદન બાદ કોર્ટે ફટકારી નોટીસ. લદ્દાખના ઝાંસ્કરના એટિમ ગામમાં આયોજિત ઝાંસ્કર વિન્ટર એન્ડ સ્પોર્ટ્સ ટુરિઝમ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ પચીસની શરૂઆત. આ ઉત્સવમાં રોમાંચક શિયાળુ રમતો અને સાંસ્કૃતિક પ્રદર્શનો રજૂ કરવામાં આવ્યા. લંડનના હીથ્રો એરપોર્ટના એક પાવર સબસ્ટેશનમાં આગ લાગવાથી ચોવીસ કલાક માટે બંધ. સો વર્ષની ઉંમરે પણ સક્રિય સ્ટેચ્યુ ઓફ યુનિટીના સર્જક રામ સુતારને મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર સાથે પચીસ લાખ રૂપિયા કેશ, માનપત્ર અને શાલ આપીને સન્માનિત કરવામાં આવશે. Gujarat એસટી નિગમ દ્વારા મન ફાવે ત્યાં ફરો નામની યોજના આગામી ઉનાળુ વેકેશન જોતા મૂકવામાં આવી. આ યોજના અંતર્ગત કોઈપણ gujarati માત્ર ચારસો પચાસથી લઈને રૂપિયા ચૌદસો પચાસ સુધીમાં ચાર દિવસથી લઈ સાત દિવસ સુધી સમગ્ર ગુજરાતના કોઈપણ ખૂણે મુસાફરી કરી શકશે. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં આઈપીએસ રવિન્દ્ર પટેલને ત્યાં સેબીના દરોડા. એક ટીમ રોધરા અને બે ટીમ ગલોડિયા ગામે પહોંચી. હવે ઇન્ડિયન રેલવેમાં પિસ્તાલીસ વર્ષ કે એથી વધુ વયની મહિલાઓ અને પ્રેગ્નન્ટ સ્ત્રીઓએ કોઈપણ સ્પેસિફિક ચોઇસ બુકિંગ દરમિયાન ન મૂકી હોવા છતાં ઓટોમેટિકલી તેમને લોઅર બર્થ જ ફાળવવામાં આવશે એવી સિસ્ટમ બેસાડવામાં આવી. કોસ્ટલ સુરક્ષા અને પર્યાવરણ જાગૃતિ માટે છ હજાર પાંચસો ને ત્રેપન કિલોમીટર અંતર કાપી આવેલા સાયકલિસ્ટને સુનિલ ગાવસ્કર, સુનિલ શેટ્ટી અને બોમન ઈરાની જેવા અને બોમન ઈરાની જેવા પ્રખ્યાત વ્યક્તિઓ અને અધિકારીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. આ લાઈન ફરીથી આપું છું.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.